અષાઢી મહિનો શરૂ થઈ ગયો છે અને આ અષાઢી વાદળમાં આપણે એવી ઈચ્છા હોય કે ભાઈ ધોધમાર વરસાદ પડે, તો Jamnagarમાં ગઈકાલે રાત્રે છે એ ધોધમાર વરસાદ પડ્યો હતો અને જે વરસાદના પગલે આખા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને ત્યારબાદ રસ્તાઓ પર છે એ પાણી પાણી થઈ ચૂક્યા હતા. અને ઘણા લાંબા સમય બાદ Jamnagarમાં આજે વરસાદ પડ્યો છે. એ વરસાદના પગલે લોકો પણ ખુશ છે, ખેડૂતો પણ ખુશ છે. પણ સૌરાષ્ટ્રના હજી ઘણા બધા એવા ઇલાકા છે અને ઇવન ગુજરાતમાં પણ ઘણી બધી જગ્યાએ હજી વરસાદ પડ્યો નથી. એટલે એમ કહેવા જઈએ તો એક બાજુ વરસાદ ધોધમાર પડ્યો છે, પણ Jamnagarમાં ગઈકાલે જે વરસાદ પડ્યો અને એ વરસાદના પગલે છે લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કારણ કે અત્યારે જે કાળઝાળ ગરમી પડી રહી હતી અને ગરમી પછી જે ઠંડક વાતાવરણમાં પ્રસરે એના માટે આજે વરસાદ પડ્યો એ બધા જ માટે એક આશીર્વાદ સમાન અત્યારે સાબિત થયો છે. પણ ખાસ કરીને Jamnagarના જેટલા પણ વિસ્તારમાં વરસાદ પડ્યો છે ત્યાં બધી જગ્યાએ રોડ અત્યારે ભીના થઈ ચૂક્યા છે, રસ્તાઓ પાણી પાણી થઈ ચૂક્યા છે. અને બસ આપણે તો એવી જ પ્રાર્થના કરીએ કે ગુજરાતના બાકીના જિલ્લાઓમાં પણ જે વિસ્તાર છે ત્યાં પણ સારો એવો વરસાદ પડે, જેથી કરીને જગતનો તાત ખેડૂત જે છે એ પણ સારો પાક લઈ શકે અને બાકીના જે લોકો છે એ આમ લોકો એ આ વરસાદી માહોલને માણી શકે.